માણસ પૈસા કમાવવા માટે સખત મહેનત કરે છે જેથી તેનું જીવન આરામદાયક વીતી શકે આ માટે તે સવારથી રાત સુધી ઘરની બહાર જ રહે છે વ્યક્તિને તેના ઘરમાં જ શાંતિ અને સુખ મળે છે ઘરે પહોંચતા જ બધો થાક દૂર થઈ જાય છે પણ જો ઘરમાં વાસ્તુ સંબંધિત દોષ હોય તો ઘર માં સુખ શાંતિ રહેતી નથી અને પૈસા ટકતા નથી તો ચાલો જાણીએ વાસ્તુની કેતલિક મહત્વપૂર્ણ ટિપ્સ એક વાસ્તુમાં નકારાત્મક ઊર્જા દૂર કરવા માટે તુલસીના છોડનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે તેથી ઘરમાં તુલસીનો છોડ લગાવો આ ઉપરાંત તુલસીના પાનનો નિયમિત સેવન तमने अनेक प्रकार बीमारी तुलसी ना औषधीय गुणों ने कारण घरना वातावरण में हमेशा ताजगी बनी रहे छे। वास्तुशास्त्र में घरना उत्तर पूर्व खूणा ने हमेशा स्वच्छ जो ये कारण के आ दिशा में सूर्यना किरणों सौ छे। આ ઉપરાંત ભોજન પૂર્વ તરફ મોઢું કરીને જ ખાવું જોઈએ ત્રણ વાસ્તુમાં દક્ષિણ દિશાને અશુભ માનવામાં આવે છે તેથી રાત્રે સૂતી વખતે વ્યક્તિનું માથું હંમેશા દક્ષિણ દિશામાં મૂકીને સૂવું જોઈએ દક્ષિણ તરફ પગ રાખીને સૂવાથી પાચન સંબંધી તમામ પ્રકારની સમસ્યાઓ થાય છે चार अठवाडिया ओछा में ओछू एक वार पानी में मीठू पोतू पोत करविए घर में रहेली नकारात्मक ऊर्जा नाश थायच मुख्य दरवाजा में घर में सकारात्मक ऊर्जा प्रवेश थाय ते थी घरना प्रवेश द्वारने हमेशा खूबज स्वच्छ राखव जइए घरनों મુખ્ય દરવાજો જેટલો સ્વચ્છ અને સુંદર હશે તેતલી જ દેવી લક્ષ્મીના આગમનની શક્યતાઓ વધી જશે સ્વસ્તિક ૐ શુભ લાભ જીવા શુભ ચિહનોનો ઉપયોગ જરૂર કરો અને મુખ્ય દરવાજા પર ભગવાન ગણેશન મૂર્તિ પણ લગાવો છ ઘરમાં પૂજા રૂમમાં દેવી દેવતાઓની વધો પડતી મૂર્તિઓ કે ચિત્રો ન મૂકો એક જ भगवान की अनेक मूर्तियों न होवी જોઈએ અને બેડરૂમ માં ભગવાન ની કોઈ તસવીર ન હોવી જોઈએ સાત વાસ્તુ શાસ્ત્ર અનુસાર ઘર નો મુખ્ય દરવાજો પૂર્વ કે ઉત્તર દિશા માં હોવો શુભ માનવામાં આવે છે જો આ શક્ય ન હોય તો સ્વस्तिक નો અભિષેક કરીને મુખ્ય દરવાજા પર સ્થાપિત કરવો જોઈએ આઠ વાસ્તુ શાસ્ત્રમાં દરવાજા સિવાય ઘરની બારીઓનો પણ ધ્યાન રાખવાનું કહેવામાં આવ્યું છે દરવાજા અને બારીઓ ફક્ત અંદરની તરફ જ ખુલ્વી જોઈએ અને ખોલતી વખતે અને બંધ કરતી વખતે બારી બારણાનો અવાજ ન થવો જોઈએ નવ દેવી દેવતાઓની મૂર્તિઓ ક્યારે નૈત્ય ખોળામાં ન મુકવી જોઈએ તેનાથી કામમાં મુશ્કેલી આવે છે આ ઉપરાંત ઘર માં ક્યારે બિન જરૂરી વસ્તુઓ તૂટેલું ફર્નિચર કચરો અને ઇલેક્ટ્રિકલ વસ્તુઓ જમા ન કરવી જોઈએ 10 ધન વધારવા માટે તિજોરી નું મુખ હંમેશા ઉત્તર અથવા પૂર્વ તરફ રાખવું જોઈએ અને સાંજે ઘર ના દરેક ભાગ માં પ્રકાશ થવો જોઈએ 11 ઘર ની દક્ષિણ દિવાલ પર અરીસો ક્યારે ન લગાવવો જોઈએ અરીસો હંમેશા પૂર્વ કે ઉત્તર દિવાલ પર લગાવવો શુભ માનવામાં આવે છે બાર ઘરના ખૂણામાં ક્યારેય કરોરિયાના જાળા ન થવા જોઈએ નહીંતર રાહુ ખરાબ થઈ જાય છે અને રાહુનું ખરાબ પરિણામ ભોગવવું પડે છે તેર ઘરમાં મહાભારત युद्ध घुवड़, वहता धोधनी तस्वीरों क्य न लटकतेना घर में परिवार सभ्यों वच्चे मतभेद चौद घर की सीढ़ीओ थी पश्चिम अथवा उत्तर थी दक्षिण तरफ होवी नी नीचे स्टोर रूम के बाथरूम न होवो हो। जइए પંદર દિવાલ અથવા છત પર કોઈ તિરાડો અથવા ભેજ ન થવો જોઈએ તેનાથી ઘરમાં ગરીબી આવે છે